વાંકાનેરના ચંદ્રપુર ગામે મોરબીના વેપારીએ એક્સિસ બેંકમાં બીજાના નામે ખાતું ખોલાવી કરોડોનો વહીવટ કરી નાખ્યો, ઇન્કમટેક્સ તરફથી નોટિસ મળતા ભાંડો ફૂટ્યો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના ચંદ્રપુર ગામ ખાતે આવેલ એક્સિસ બેંકની શાખામાં મોરબીના વેપારી એવા આરોપી અમીનભાઈ શાહબુદ્દીનભાઈ રહેમાણીએ તેના જૂના કર્મચારી ફરિયાદી નિકુંજભાઈ હિંમતલાલભાઈ જાવિયાના ઓરિજિનલ ડોક્યુમેન્ટનો ખોટો ઉપયોગ કરી ગોપાલ એજન્સીના નામે ખોટી પેઢી બનાવી તેનું કરંટ ખાતું વાંકાનેરના ચંદ્રપુરની એક્સિસ બેંકમાં ખોલાવી તેમાં 1.64 કરોડ રોકડ રકમ જમા કરાવી બાદમાં 1.93 કરોડ રોકડ વિડ્રો કરેલ હોય, જે મામલે ઇન્કમટેક્સ વિભાગે ફરિયાદીને રોકડ વ્યવહારો પર રૂપિયા 5.87 કરોડની નોટિસ ફટકારતા આ મામલે ઊંડી તપાસ કરતા સમગ્ર મામલે ફરિયાદી સાથે છેતરપિંડી થયાનો ખુલાસો થયો હતો. જેથી હાલ આ મામલે ફરિયાદી નિકુંજભાઈ જાવિયાએ વાંકાનેર સિટી પોલીસ મથકમાં આરોપી અમીનભાઈ વિરુદ્ધ ગુરુવાર રાત્રિના 9 વાગ્યે પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે.